રાજપીપળા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક DYSP પીઆર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આગામી દિવસોમાં એકવીસ અને બાવીસ તારીખે અયોધ્યા ખાતે રામ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવાનો છે, જેને લઈને કાયદા વ્યવસ્થા અને કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે રાજપીપળા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની બેઠક કરી હતી, જેમાં રાજપીપળા તમામ સમાજના આગેવાનો અને વેપારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા જે મહોત્સવ ઉજવવાનો છે બાવીસમી તારીખે તથા આવનાર છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્રીય તહેવારના પ્રસંગને અનુરૂપ રાજપીપળા ટાઉનમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે અને લોકો પોતાની આનંદથી પોતાના તહેવારો ઉજવે તે અનુસંધાને શાંતિ સમિતિની સભ્યોની મિટિંગ બોલાવવામાં આવી હતી. તેમાં તમામ આગેવાનો હાજર રહ્યા હતા. તેમના જરૂરી સૂચનો પણ અમે મેળવ્યા અને જે શોભાયાત્રાઓ નીકળનાર હતી તે અનુસંધાને અમે એમને મંજૂરી મેળવવા માટે જાણ કરી દીધી અને એમાં કઈ રીતના કાર્યક્રમો થનાર છે તે અંગેની રૂપરેખા મેળવી છે. જે અનુસંધાને તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત અમે રાખીશું અને કોમ્બિંગ વગેરે પણ કરવા જેવું હશે તો અમે વિવેક બુદ્ધિ વાપરી અને એ કાર્યક્રમ કરીશું. અને તમામ સભ્યોએ અમને ખૂબ સહકાર આપ્યો છે અને કંઈ પણ એવું કોઈ જણાય તો અમને તાત્કાલિક સો નંબર પર અથવા રૂબરૂમાં અથવા તો અમારા પર્સનલ ફોન નંબર પણ આપેલા છે તેના પર સંપર્ક કરી શકે છે, જેથી આ તમામ તહેવારો શાંતિથી અને સૌહાર્દપૂર્વક રીતે ઉજવાય એવી આપણે શુભેચ્છા પાઠવીએ છીએ. જય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.